માહોલ હતો કે આખરે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે તેને મનાવવા કઈ રીતે. તો સમગ્ર જે વિગતો જે છે આ પ્રકારે ઘટનાઓ સમગ્ર સર્જાઈ અને ત્યારબાદ મેદાનમાં આવ્યું ક્ષત્રિય મહાઆંદોલન. અને મહાઆંદોલન એટલા માટે કહી શકાય કેમ કે જંગી શક્તિ પ્રદર્શન જોવા મળ્યું જે ક્ષત્રિય અગ્રણીઓનું. સમગ્ર રાજ્યભરમાં જેટલા પણ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હતા તેઓ સંગઠિત થયા અને કદાચ જે ઇતિહાસમાં જી તો આ પ્રકારે અનેક પ્રકારના આંદોલનના રંગ આ વખતે ચૂંટણી જંગમાં જોવા મળ્યા. હવે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે ગાંધીનગર, તે અમારી સાથે આપણે તેમની પાસે જઈશું અને પૂછીશું કે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે. જી હિતેન્દ્ર, હાલ આપ જે મતદાન મથક ઉપર છો, શું સ્થિતિ જોવા મળી રહી છે, શું માહોલ છે?
ગાંધીનગર લોકસભા માટે ખાસ કરીને વાત કરીએ, મતગણતરી થોડી વારમાં શરૂ થવાની છે. તો મારી પાછળ જોઈ શકો ગવર્મેન્ટ કોમર્સ કોલેજનું તમે આ બિલ્ડિંગ જોઈ શકો. ત્યાં આગળ ખાસ કરીને જોવા જઈએ તો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ટેકેદારો પણ ખાસ પહોંચે છે. ચૂંટણી એજન્ટો છે જે મતગણતરીમાં ખાસ ઉપસ્થિત રહેવાના જેઓ પણ ખાસ અહીં પહોંચી ચૂક્યા છે. કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ પણ અહીંયા આવી પહોંચ્યા છે. એ રીતે વાત ખાસ કરીને વાત કે અત્યારે ખૂબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ ગાંધીનગર લોકસભાની વાત કરીએ તો ગાંધીનગર લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં પ્રથમ વખત જીત્યું હતું. વર્ષ ઓગણીસો નેવ્યાસીની અંદર વાત કરીએ તો શંકરસિંહ વાઘેલા આ બેઠક ઉપરથી જીત્યા હતા. એટલે કે રામ જન્મભૂમિનું આંદોલન થયા પછી ભારતીય જનતા પાર્ટી ઓગણીસો નેવ્યાસીમાં અહીંયા ખાતું ખોલ્યું હતું. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં વાત કરીએ તો ઓગણીસો ચોર્યાસીમાં કોંગ્રેસના જીઆઈ પટેલ છેલ્લે સાંસદ ચૂંટાયા, એ પછી અહીંયા આ બેઠક પરથી કોંગ્રેસ ક્યારેય જીત્યું નથી. એટલે કે ઓગણીસો નેવ્યાસીથી આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનું ગઢ બની ચૂકી છે. શંકરસિંહ વાઘેલા પછી વાત કરીએ તો લાલકૃષ્ણ અડવાણીએ પણ આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ રીતે વાત કરીએ તો અટલ બિહારી વાજપેયી પોતે પણ આ બેઠક ઉપરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. જો કે એમને એ સમયે બે જગ્યાથી ચૂંટણી લડતા હતા એટલા માટે એમને વાત કરીએ તો ગાંધી બેઠક છોડી દીધી હતી. એટલે એ જ રીતે વાત કરીએ વિજય પટેલ પણ આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. સૌથી વધુ વખત કહી શકાય એવું પ્રતિનિધિત્વ લાલકૃષ્ણ અડવાણીએ કર્યું છે. એ પોતે દેશના નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. એટલે કે આ બેઠકનું વિશેષ મહત્વ એટલા માટે છે કે આ બેઠક ઉપર વર્ષ બે હજાર ઓગણીસમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ ચૂંટણી લડ્યા હતા, તેઓ ચૂંટણી જીત્યા, બીજી વખત ચૂંટણી લડી રહ્યા છે. અને બીજી વાત કરી કે ભારતીય જનતા પાર્ટીનો પૂર્ણ વિશ્વાસ છે કે આ બેઠક ઉપરથી તેઓ દસ લાખ કરતા પણ વધુ મતોથી જીતશે. દસ લાખનો એમનો અંદાજ છે.
એ વાત ચોક્કસ છે કે મેં આપણે પહેલા પણ કીધું કે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ ઓગણીસો નેવ્યાસીથી બન્યો છે. એની અંદર અમદાવાદ શહેર અને જિલ્લા અને ગાંધીનગર આ બંનેના મત વિસ્તારોનો એમાં સમાવેશ થતો હોય છે. કુલ સાત વિધાનસભા મત વિસ્તાર છે. એક વાત ચોક્કસ છે કે ગાંધીનગર લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો શહેરી અને ગ્રામ્યથી વિસ્તાર બનેલો છે, એના કારણે ગઢ બની ચૂક્યું છે. શહેરી વિસ્તાર પર ખૂબ પ્રભાવ રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલ છે, એ પણ અહીંયા આવી પહોંચેલા છે. એ પણ અત્યારે મતગણતરી સ્થળે ઉપસ્થિત રહેવાના છે. તો સાડા સાતની આસપાસ સ્ટ્રોંગ રૂમ પર મીડિયા ટીમને પણ લઈ જવામાં આવશે. ત્યાં મીડિયા અને ચૂંટણી એજન્ટો, કોંગ્રેસ અને ભાજપ તમામ લોકોની વચ્ચે જ એ મીડિયા રૂમ, સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. ત્યારબાદ એટલે કે આઠ વાગ્યાની આસપાસ પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવનાર છે. પોસ્ટલ બેલેટની ગણતરી થયા બાદ ઈવીએમના મતોની પણ ગણતરી કરવામાં આવશે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે કહી શકાય કે જ્યારે ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ અને પછી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું હતું કે પાંચ લાખની જંગી લીડ તમામ બેઠકો ઉપર, અને ત્યારબાદ ધીરે ધીરે જે માહોલ આખો પલટાઈ ગયો, ભારતીય જનતા પાર્ટી માટે પડકારો ઊભા થયા, પરંતુ ગૃહમંત્રી અમિત શાહ તેમ છતાં પરંપરાગત બેઠક છે ગાંધીનગર, એટલા માટે હજુ પણ સતત અબકી બાર ચારસો પારનો નારો તેમનો યથાવત જ જોવા મળી રહ્યો છે અને હજુ પણ આ બેઠક જે છે તેમાં જંગી લીડના હજુ પણ દાવા કરવામાં આવી રહ્યા છે. કેટલું તથ્ય લાગી રહ્યું છે?
ગાંધીનગર લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટીનું ગઢ બની ચૂક્યું છે. એનું મુખ્ય કારણ વાત કરીએ તો ગાંધીનગર જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, મહાનગરપાલિકા હોય, એ જ રીતે અમદાવાદ મહાનગરપાલિકાનો જે વિસ્તાર એમાં મોટાભાગના કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના છે, ધારાસભ્યો પણ ભારતીય જનતા પાર્ટીના છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના સમયમાં જે વિકાસના કામો થયા છે એના આધાર ઉપર જ ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે કે એને ચોક્કસપણે ગાંધીનગર લોકસભામાં પણ દસ લાખ કરતાં પણ વધુ લીડ મળશે. કારણ કે અમિતભાઈ શાહની વાત કરીએ તો એનું પોતે સતત જનસંપર્કમાં માને છે. સતત કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી હોવા છતાં પણ ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સતત તેઓ વિઝિટ પણ કરતા હોય છે, મોટા પ્રોજેક્ટ લાવવાની પણ કોશિશ કરતા હોય છે, જેના પરિણામે એ ચોક્કસ એ માને છે કે આ વખતે એમની દસ લાખની જે લીડ છે એ ચોક્કસ પાર કરી જશે. પણ દસ લાખની તો નવ લાખ સુધી તો ચોક્કસ પહોંચશે એવો પણ એક અંદાજ છે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હવે કોંગ્રેસ તરફથી સોનલબેન પટેલને મેદાનમાં ઉતાર્યા હતા ગાંધીનગર લોકસભા બેઠક માટે. હવે કોંગ્રેસના કાર્યકરોમાં સૌથી પહેલા તો હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે, શું તેમનામાં એક વલણ જોવા મળી રહ્યું છે આજે મતગણતરી છે તો?
કોંગ્રેસના કાર્યકર્તાઓનો પણ વિશ્વાસ છે ચોક્કસપણે અહીંયા ગાંધીનગર લોકસભામાં પરિવર્તન થશે. જે ઓગણીસો નેવ્યાસીથી કહી શકાય કે ત્રીસ વર્ષ કરતાં વધુ સમય થઈ ચૂક્યો છે, ત્યારે સ્વાભાવિક છે કોંગ્રેસના લોકોને લાગે છે કે અહીંયા એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ મળશે, ચોક્કસ તેઓ એક નવું કહી શકાય પરિણામ લાવવામાં સફળ થશે. પણ મેં આપણે પહેલાં પણ કીધું કે અહીંયા પરિણામ બદલાવાની શક્યતાઓ ખૂબ ઓછી છે, કારણ કે ભૂતકાળમાં લોકોએ કોંગ્રેસના શાસનનો અનુભવ પણ કર્યો છે, ત્યારે લોકો કોંગ્રેસ કરતાં ભારતીય જનતા પાર્ટીને પસંદ કરતા હોય છે. ઓગણીસો નેવ્યાસીથી લઈને વાત કરીએ તો પ્રથમ વખત શંકરસિંહ વાઘેલા આ બેઠક પરથી ચૂંટણી લડ્યા છે. ત્યારબાદ એકાણુંમાં લાલકૃષ્ણ અડવાણી પોતે સાંસદ અહીંયા બેઠક પરથી પડ્યા છે. જ્યારે એમનું નામ હવાલા કાર્ડમાં આવ્યું તે પછી એમણે રાજીનામું આપ્યું, ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો. છન્નુંમાં દેશના વડાપ્રધાન રહેલા અટલ બિહારી વાજપેયી પણ આ બેઠક પરથી ચૂંટણી લડ્યા. ત્યારબાદ વાત કરીએ તો વિજય પટેલ પણ આ જ બેઠક પરથી ચૂંટણી લડ્યા અને સાંસદ પણ બન્યા છે. ઓગણીસો અઠ્ઠાણું ફરી એક વખત કહી શકાય કે લાલકૃષ્ણ અડવાણી અહીંયાથી ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા. ઓગણીસો નવ્વાણુંમાં પણ લડ્યા, બે હજાર ચાર, બે હજાર નવ અને બે હજાર ચૌદ એમ સતત કહી શકાય લાલકૃષ્ણ અડવાણી આ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યું છે અને તેઓ દેશના નાયબ વડાપ્રધાન પણ રહી ચૂક્યા છે. એટલે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ચૂક્યું છે. શહેરી વિસ્તારો મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી સાથે રહેવાનું પસંદ કરતા હોય છે, એ પણ એક હકીકત છે.
બિલકુલ હિતેન્દ્ર, ત્યારે આપણે જો અન્ય બેઠકોનું જોવા જઈએ તો હજુ પણ ઘણી એવી બેઠકો છે જેમાં ભારતીય જનતા પાર્ટીને પડકાર તો છે જ, જેમ કે સાબરકાંઠા બેઠક છે, આણંદની બેઠક છે, બનાસકાંઠા પણ એક પડકાર છે. અને જો આપણે જોવા જઈએ તો અને જો કદાચ આ ગઠબંધન કામ કરી જાય તો ભરૂચ પણ એક પડકાર તો છે જ, પાટણ પછી આણંદ પણ છે. તો હવે આ જે બધી બેઠકો છે તે બેઠકો ઉપર કોંગ્રેસ એક પ્રકારે મજબૂતાઈથી લડી રહી છે. શું આ વખતે પરિણામો પર આપણને જોવા મળશે કોઈ પ્રકારનું પરિવર્તન આ બધી બેઠકો પર?
સાબરકાંઠા બેઠક લોકસભા બેઠકની વાત કરું ત્યાં ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ પણ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રથમ ઉમેદવાર તરીકે ભીખુસિંહ ડામોરને ટિકિટ આપવામાં આવી, જેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિરોધ થયો, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ પીછેહટ પણ કરવી પડી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે એક શરમજનક ઘટના હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે પ્રકારે રસ્તા પર ઉતરી આવ્યા, નારાજગી વ્યક્ત કરી, ભીખુસિંહ ડામોર મૂળ એની જાતિને લઈને વિવાદ થયો તો ચોક્કસ પણ નારાજગી જોવા મળી. ત્યારબાદ વાત કે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલ્યો અને મૂળ કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી. એ મૂળ ઠાકોર હતા, ચોક્કસપણે એને લઈને વિરોધ પણ જોવા મળ્યો હતો. ત્યારબાદ આ વિરોધના કારણે જ ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય સાબરકાંઠા બેઠક પણ જોખમમાં આવી ગઈ. અને સાબરકાંઠા બેઠક વાત કરીએ તો છેલ્લા વર્ષ બે હજાર નવથી જ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની છે. વર્ષ બે હજાર નવ, બે હજાર ચૌદ અને ઓગણીસ એટલે કે ત્રણ વખત ભારતીય જનતા પાર્ટી આ બેઠક પરથી ચૂંટણી જીત્યું છે. અગાઉની સાબરકાંઠાની સ્થિતિ થોડી અલગ રહી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહેલા અમરસિંહ ચૌધરીના પત્ની નિશાબેન ચૌધરી પણ આ જ બેઠક ઉપરથી ત્રણ ટર્મ સુધી સાંસદ રહી ચૂક્યા છે. મધુસૂદન મિસ્ત્રી પણ આ બેઠક પરથી સાંસદ રહી ચૂક્યા છે. ઇવન દેશના કાર્યકારી વડાપ્રધાન રહી ચૂકેલા ગુલઝારીલાલ નંદાએ પણ આ જ બેઠક પરથી પ્રતિનિધિત્વ કર્યું છે. ઇવન રામાયણ સિરિયલમાં ખૂબ જાણીતા કલાકાર એવા અરવિંદ ત્રિવેદી, કે જે પોતે રાવણથી ઓળખાતા સિરિયલમાં રોલ ભજવ્યો હતો, એ અરવિંદ ત્રિવેદી પણ આ જ બેઠક પરથી લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા હતા. એટલે આ બેઠક એ ભારતીય જનતા પાર્ટીની ચોક્કસપણે કહી શકાય કે એકદમ સરળ પણ નથી. એ જ રીતે કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી છે, કે એમના માતા પોતે ત્રણ ટર્મ સાંસદ રહ્યા હતા અને એમના પોતે અત્યારે ખેડમાના ધારાસભ્ય પણ છે. ત્યારે સ્વાભાવિક છે કે સાબરકાંઠા લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટી માટે એટલું એકદમ જીત આસાન નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠા જીતવું એ ચોક્કસ મુશ્કેલ બનવાનું છે, એટલું સરળ પણ નહીં હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર સાબરકાંઠાની અંદર ખૂબ આંતરિક જૂથબંધી પણ જોવા મળી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ માની રહ્યા છે કે મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયાએ જે ટિકિટ આપી છે એ મૂળ દીવ દમણ દાદરાનગર હવેલીના જે વહીવટદાર છે પ્રફુલ પટેલ એડમિનિસ્ટ્રેટર, એમના કહેવાથી આપી છે, જેના કારણે પ્રફુલ પટેલના મોટાભાગના વિરોધીઓ જે છે સાબરકાંઠામાં એ તમામ લોકો શોભનાબેન બારૈયાને હરાવવા માટે મેદાનમાં ઉતર્યા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
જી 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 બિલકુલ હિતેન્દ્ર,
બીજું જૂથ છે એ ખુલ્લા પ્રફુલ પટેલને ઠેકાણે પાડવા માંગતું હોવાનું પણ સૂત્રો કહી રહ્યા છે. કદાચ પ્રફુલ પટેલના જો વિરોધીઓ શોભના બારૈયાના હરાવવામાં સફળ થાય તો ચોક્કસ નવાઈ નથી. એનો લાભ સીધો કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી, તુષાર અમરસિંહ ચૌધરી, કે જેમના પિતા પોતે મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, એમના માતા પણ સાંસદ હતા, એમને લાભ મળે તો નવાઈ નહીં.
બિલકુલ બિલકુલ હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને સતત અમે આપના પાસેથી માહિતી મેળવતા રહીશું. હાલ ગુજરાત ન્યૂઝમાં સમય થઈ ગયો છે વિરામનો, તો રોકાઈશું એક વિરામ માટે.